વરસાદ તેમજ વાવાઝોડાથી ખેતીમાં થયેલ નુકસાનના વળતર અંગે રજૂઆત કરવામાં આવી.
મારું નામ જગદીશ મનજી લીંબાણી, તાલુકા મંત્રીની જવાબદારી. રજૂઆત હમણાં પાછલા 2 દિવસમાં જે આ કમોસમી વરસાદ, માવઠું અને વધારે પવનથી જે ખેડૂતોને મોટા પાયે બાગાયત તથા રોકડિયા પાકોમાં નુકસાન થયેલું છે, તેના માટે અમે સરકારશ્રી પાસે રજૂઆત કરી કે વહેલી તકે સર્વે થઈ અને ખેડૂતોને પૂરતું વળતર મળે. બાગાયતમાં જોઈએ તો હમણાં આંબાની પૂર સિઝન છે અને આંબે પહેલાંય પણ માલ ઓછો આવે છે અને તેમાં હમણાં વધારે પવનને લીધે આ કેરી વધારે ખરી ગઈ છે, ડાળી ભાંગી ગઈ છે, ઝાડ પણ પડી ગયા છે. એના સિવાય આપણે હમણાં પપૈયાના બગીચા છે, એનામાં પણ નુકસાન વધારે છે અને ખારેકના ઝાડને પણ થોડા કરા જોડે સાથે પડ્યા એટલે ખારેકમાં પણ નુકસાન મોટું થયેલું છે. આજે અમે સરકારશ્રીને રજૂઆત કરવા છે, વહેલી તકે આનું સર્વે થઈ અને ખેડૂતોને પૂરતું વળતર મળે.
વાલજીભાઈ લીંબાણી, ભારતીય કિસાન સંઘ જિલ્લા મંત્રીની જવાબદારી. આજે અહીંયા નખત્રાણા ખાતે પ્રાંત અધિકારીને અમે એક રજૂઆત કરવા આવ્યા છીએ કે છેલ્લા 2 દિવસમાં ભારે પવન અને વરસાદથી જે અત્યારે બાગાયત પાક તેમજ રોકડિયા પાકને નુકસાન થયું છે તેનું જલ્દીમાં જલ્દી સર્વે થાય અને ખેડૂતોને એની વળતર મળે તો એ રજૂઆત અમે આજે કરી. અને ખાસ કરીને નખત્રાણા આ વિસ્તારમાં એક કંઈક બાગાયતની અંદર અત્યારે જે ખારેકનો પાક તૈયાર છે અને કેસર આંબાનો પાક તૈયાર છે, તો એની અંદર પવનથી અને કરા પડવાથી ખૂબ જ મોટું નુકસાન થયું છે. તો સરકારશ્રીને અમે ખાસ રજૂઆત કરે છે કે ખેડૂતોને એને નુકસાનનું સહાય મળે અને યોગ્ય જે ખેડૂતોને નુકસાન થયું હોય એને યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી ખાસ માંગ છે.